નામદાર અંકલેશ્વર કોર્ટમાં ચેક બાઉન્સના કેસમાં છેલ્લા 2 વર્ષથી સજા પામેલ નાસતા ફરતા આરોપીને અમદાવાદ શહેરમાંથી ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા, એલસીબી ભરૂચનાઓએ નાસતા ફરતા આરોપીઓ પકડવાની ખાસ ઝુંબેશ દરમિયાન અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી જરૂરી માર્ગદર્શન આપી ભરૂચ એલસીબીની ટીમો દ્વારા ડ્રાઈવ દરમિયાન સજા પામેલ આરોપીને ઝડપી પાડવા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. આ દરમિયાન ગઈકાલ પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવર, એલસીબી ભરૂચનાઓની ટીમને હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સર્વેલન્સ દરમિયાન માહિતી મળી હતી કે નામદાર અંકલેશ્વર કોર્ટના ચેક બાઉન્સના કેસમાં આરોપી ચિરાગ માછીને 2 વર્ષ અગાઉ સજા થતાં તેનું સજા વોરંટ જારી છે અને નામદાર અંકલેશ્વર કોર્ટ દ્વારા સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ પણ ઇસ્યુ થયેલ છે. સદર આરોપી અમદાવાદ ખાતે છે, જેથી ઉપરી અધિકારીની સૂચના મુજબ એલસીબીની ટીમ તાત્કાલિક અમદાવાદ શહેર ખાતે તપાસમાં મોકલી આપી હતી અને એલસીબી દ્વારા અમદાવાદ શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં ફરી આરોપીને શોધી કાઢી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે અને નામદાર અંકલેશ્વર કોર્ટમાં રજૂ કરવાની તજવીજ હાથ ધરેલ છે. આજે બપોરે 2:30 વાગ્યે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ કેસની માહિતી આપવામાં આવી હતી.